તો મિત્રો, આજે આપણે પ્રોજેક્ટ નંબર 1 LED glow કરાય તો શીખીશું. એમાં આપણે 9 વોલ્ટની બેટરી લઈશું, જેને રોટેટ કરી દઈશું. ત્યારબાદ એક LED, okay, એલઈડીના પોઝિટિવ ટર્મિનલ પર આપણે રજિસ્ટર કનેક્ટ કરીશું. ઓકે, બેટરીના ટર્મિનલને ચેન્જ કરીશું અને પોઝિટિવના પોઝિટિવ જોડે અને નેગેટિવ ટર્મિનલને નેગેટિવ જોડે કનેક્ટ કરીશું. અહીંયાથી આપણે વાયરનો કલર ચેન્જ કરી દઈશું. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે LED ગ્લો થઈ રહી છે. તો આપણે હાલ એને પ્રેક્ટિકલમાં ટ્રાય કરીશું, જેમાં breadboard, LED, resistor, battery and jumper વાયરનો ઉપયોગ કરીને LED ગ્લો કરે છે. ઓકે, સૌ પ્રથમ બ્રેડબોર્ડ પર આપણે એલઈડીને કનેક્ટ કરીશું. એલઈડીનું પોઝિટિવ અને નેગેટિવનું ખાસ ધ્યાન રાખીશું. તો આપણે કનેક્ટ કરીશું. ઓકે, નીચેની સાઈડ કનેક્ટ કરીશું. ત્યારબાદ રજિસ્ટરને આપણે એલઈડીના પોઝિટિવથી બ્રેડબોર્ડના પોઝિટિવ પર કનેક્ટ કરીશું, આવી રીતના તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે એક જમ્પર વાયર લઈશું, જેને નેગેટિવના એલઈડીના નેગેટિવથી આના નેગેટિવમાં કનેક્ટ કરીશું. તો જુઓ મિત્રો, આપણું જે કનેક્શન છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે બેટરીના પોઝિટિવ અને નેગેટિવને કનેક્શન કરીને જોઈશું કે LED ગ્લો થાય છે કે નહીં. અહીંયા આપણે પોઝિટિવ અને અહીંયા આપણે નેગેટિવ કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણી LED છે જે ગ્લો થઈ રહી છે.